नमस्कार आप जो रहे छो नाइन के आम गुजरात सरदार पटेल के ऑपरेटिव क्रेडिट सोसाइटी लिमिटेड ने जयंती महोत्सव योजना सरदार पटेल के ऑपरेटिव क्रेडिट सोसाइटी ने रजन जयंती महोत्सव निमित्त गुजरात मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल ने विशेष उपस्थिति में कार्यक्रम योजनाई गयो जयंती निमित्त कैबिनेट मंत्री ऋषिकेश भाई पटेल राज्यसभा सांसद मयंक भाई नायक महसण लोकसभा सांसद हरिभा पटेल महसणा जिला भाजपा प्रमुख गिरीश भाई राजगो राजगोर विजापुर धारासभ्य सीजय चावड़ा सहित राजकीय ಆಗೇವನ್ ಉಪಸ್ಥಿತಾ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಭೂಪೇ ಪಟೇಲೆ ರಜನ ಜಯಂತಿ ಮಹೋತ್ಸವ ನಿಮಿತ್ತ ಸರ್ದಾರಟೇಪ ಕ್ರೆಡಿಟ್ ಸೋಸಾಯ ಚೇರ್ಮ ಸದಸ್ಯ ಕಾಮಗಾರಿ ಬಿರದಿ ಶುಭೆಚ್ಛಾ ಪಠವಿ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ કાર્યક્રમ પ્રસંગે વધુ જણાવતા કહ્યું કે નાના નાના નગરોમાં આવી નાની સહકારી મંડળીઓ મોટું યોગદાન આપી રહી છે સહકારથી સમૃદ્ધિનું સૂત્ર સાર્થક કરી રહી છે નાની નાની બચત પર મળતા લાભ અને ખાસ તો ખેડૂતોને આપવામાં આવતી રાહતથી આર્થિક સદ્ધરતાની દિશામાં ઉત્તમ કામ થઈ રહ્યું છે હું પટેલ વિરસન ને નાના હું વિજાપુરમાં સરદાર પટેલ કો ઓપરેટિવ સોસાયટીની અંદર ચેરમેન તરીકે મારી સેવા આપું છું બેંકની સ્થાપના બે હજારની સાલમાં થઈ બે હજાર પચીસમાં આજે અમો એનો રજત જયંતિ મહોત્સવ ગુજરાતના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબની હાજરીમાં ઉજવ્યો આ પ્રસંગે અતિથિ વિશેષ અને વિશિષ્ટ આમંત્રિત મહેમાન તરીકે ગુજરાતના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પણ હાજર રહ્યા અન્ય મહાનુભાવોમાં ગુજરાતના બે ધારાસભ્યો પણ હાજર રહ્યા માન્ય શ્રી સીજે ચાવડા સાહેબ હાજર રહ્યા અને માન્ય શ્રી સરદારભાઈ ચૌધરી પણ હાજર રહ્યા અને પૂર્વ ધારાસભ્યો શ્રી પી આઈ પટેલ સાહેબ રમણભી સાહેબ અને માન્ય શ્રી કાંતિભાઈ સાહેબ પણ હાજર રહ્યા અહીંયા મોટી સંખ્યામાં લગભગ પાંચ હજાર માણસોએ આ પ્રસંગે હાજરી આપી અને અમારી સેવાની વિશિષ્ટ નોંધ લીધી સભાના અંતિમ સમયે મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ ખરેખર આ અમારા આ કાર્યની પોતાના હૃદયપૂર્વક પ્રશંસા કરી બેંકની અંદર બે હજાર આઠસો ને ચાર સભાસભે છે શરૂઆત અમે પાંચસો સભ્યથી કરી હતી ત્રણ લાખથી મૂડીથી શરૂ કરેલી આ બેંક આજે પાસઠ કરોડ રૂપિયાનું ભંડોળ ધરાવે છે અને તેની એકમાત્ર શાખા છે પરંતુ ગુજરાતમાં વિશિષ્ટ કહી શકાય એવી બેન્કો કરતાં પણ વિશિષ્ટ અને સારા પ્રકારની સેવા અમારી આ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી આપે છે અમે સભ્યોને પૂર્ણ પ્રમાણમાં પંદરથી વીસ ટકા ડિવિડન્ડ આપ્યું છે અને ચાલુ સાલે પણ અમારી આ સુવર્ણ જયંતિ પ્રસંગ નિમિત્તે અમે અમારા દરેક સભ્યને પંદર ગ્રામ ચાલીનો સિક્કો આપી અને અમારા સભ્યોનો અમે હૃદયપૂર્વક આભાર માનવા છીએ માનવાના છીએ આજ સુધી અમે પાંચસો રૂપિયાના શેર સામે સત્તરસો રૂપિયાથી વધારે પણ ડિવિડન્ડ આપ્યું છે અને વીસ હજાર રૂપિયાથી વધારે ભેટો પણ આપી છે અને વિશિષ્ટમાં આ સાલ એક વિશિષ્ટ ભેટ આપી છે ખરેખર અમે અમારા સભાસદોશ્રી ના સહકારથી આ વિશિષ્ટ અને સારું કામ કરી શક્યા એ સબ માટે હું અમારા થાપણદારો સભાસદો અને અમારા ત્યાંથી ગરદ લેનારા અને અમારા સ્ટાફગણ મારા ડિરેક્ટરશ્રીઓ આ બધાનો આભાર માની મારી વાત છે